દેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોએ વડોદરાની મધ્યસ્થ જેલની બહાર પ્લે કાર્ડ સાથે નારા લગાવ્યા હતા વડોદરાની મધ્યસ્થ જેલની બહાર આદિવાસી સમાજના યુવાનો પહોંચ્યા હતા અને આ તમામ યુવાનોએ સાથે મળીને એક લલકાર ત્યાંથી કરી હતી જ્યાં સુધી ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે ત્યાં સુધી હવે આગામી સમયે લડવા માટેની તૈયારી દર્શાવી હતી આદિવાસી સમાજના યુવાનોએ તો ત્યાં સુધી પણ કહી દીધું છે કે જો ચૈતર વસાવાને નહીં છોડવામાં આવે તો આગામી સમયમાં આદિવાસી સમાજના યુવાનો દ્વારા નવા આંદોલનની તૈયારીઓ પણ કરવામાં આવશે અને તેમણે આ આહવાન વડોદરા સેન્ટ્રલ જેલની બહારથી કર્યું હતું આપના માધ્યમ દ્વારા જે અમને બોલવાનો અવસર આપે તે બદલ આભાર સૌ પ્રથમ તો છેલ્લા જ્યારથી ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે લાવવામાં આવે છે ત્યારથી લઈને અત્યાર સુધી અમે ચોવીસ કલાક ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે ઊભા છે સાથે સાથે અમે એટલું પણ કહેવા માગીએ છીએ કે આ તમે એવું માનતા હોય કે ચૈતરભાઈ વસાવાને ખાલી ખાલી બહાર હોય આગળ જેલમાં હોબાળો કરીને અમે જતા રહીશું તો પણ અમે એવામાંથી નથી આવનાર સમયમાં જો ચૈતરભાઈ વસાવાને જામીન આપવામાં નહીં આવે તો અમે સમગ્ર આદિવાસી સમાજ અને જાગૃત નાગરિક દ્વારા આ જે જેલ છે અમે અમારે લોક ભલે અમારો ખૂન વહી જાય અમને ચિંતા નથી અમારી જાન જતી અમને ચિંતા નથી પણ ચૈતરભાઈ વસાવાને કંઈ પણ રીતના અમે બહાર કાઢવા તૈયાર છે જો અમને કોઈ ખોટી રીતના કેસ કરીને જેવી રીતે ચૈતરભાઈને ખોટી રીતના કેસ કરીને ફસાવી દીધા એવી રીતના અમને બી ફસાવીને અંદર નાખી દેશું તો અમને કોઈ ચિંતા નથી ખાવા તો અમને ઘરે પણ મળવાનું છે અને જેલમાં પણ મળવાનું છે પરંતુ અમારે જો ચૈતરભાઈ વસાવા સાહેબ પર વાત આવી છે એટલે વાત એ એટલા માટે આવી છે કારણ કે સમાજનો અમારો હીરો છે અને ચૈતરભાઈ વસાવાને સરકારને એવું લાગે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈશું તો આદિવાસી સમાજ બંધ થઈ જશે બોલતો પણ એક ખોટી વાત છે કારણ વસાવા જેવા બીજા લાખો ચૈતરભાઈ ટેલિફોનિક દ્વારા અમે કોઈને જાણ નથી કરી છતાં પણ આટલા સમર્થનમાં આવી ગયા છે વિચાર કરો કે જ્યારે અમે મેસેજ પાસ કર્યું ત્યારે શું હાલત થશે હાર્દિકભાઈ વસાવા આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યુઝ વડોદરા